નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેર સહિત અન્ય રાજ્યમાં કારના કાચ તોડી કિંમતી સામાન તેમજ દાગીનાની ચોરી કરતી આંતરરાષ્ટ્રીય ગેંગના 12 આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડી રૂપિયા 10 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તમિલનાડુના રામજીનગરમાં ગિલોલથી કારના કાચ તોડી કિંમતી સામાન ચોરી કરતી આંતરરાષ્ટ્રીય તીર્થી ગેંગના 12 આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે ઝડપી પાડવામાં આવ્યા છે. આ તિરંગી ગેંગે ગુજરાત સહિત મહારાષ્ટ્ર તથા ગોવા જેવા અન્ય રાજ્યોમાં પણ કારોના કાચ તોડી કિંમતી સામાન ચોરીનો હાહાકાર મચાવી રહી હતી. ત્યારે આ ગેંગ વડોદરા ખાતે પણ આવી હોવાની વડોદરા ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળતા ક્રાઇમ બ્રાન્ચના જાંબાઝ પોલીસ અધિકારીઓએ આ ગેંગના 12 આરોપીઓની ધરપકડ કરી હતી. તેઓ પાસેથી લેપટોપ, સેમસંગ મોબાઈલ, દાગીના મળી કુલ રૂપિયા 10 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. તેઓની પ્રાથમિક પૂછપરછમાં તેમની વિરુદ્ધ 25 ગુનાઓ કરેલ છે, જેમાં 15 ગુનાઓ અલગ અલગ રાજ્યના પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થયેલા છે. આ ટોળકીનો મુખ્ય સૂત્રધાર જગન સર્વે છે. એટલું જ નહીં, આ ગેંગમાં વેલ એજ્યુકેટેડ એન્જિનિયર પણ આરોપી સામેલ હોવાની પોલીસને એક ચોંકાવનારી વિગતો મળી છે. વડોદરા શહેરમાં આ ગેંગ રાવપુરા, અકોટા, ગોરવા જેવા વિસ્તારોમાં કારોના કાચ તોડીને કિંમતી સામાન ચોરી કરી હોવાનું જાણવા મળ્યું છે.
છેલ્લા ઘણા સમયથી વડોદરા શહેરમાં અને અન્ય અલગ અલગ વિસ્તારોમાં, ગુજરાત શહેરના, મહારાષ્ટ્રમાં, ગોવામાં કાચનો જે કાર હોય છે એનો કાચ ગિલોલથી તોડીને અને એમાંથી લેપટોપ છે, કિંમતી સામાન છે, મોબાઈલ છે, એ પ્રકારની ચોરી કરતી ગેંગ છે એને મેળવવામાં વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. હકીકત એ છે કે ટોટલ 12 લોકોને આજે સવારે બાતમીના આધારે લેવા ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઉઠાવવામાં આવ્યા છે. બાતમીની હકીકત એવી છે કે તમિલનાડુના તિરુચિરાપલ્લી એટલે કે ત્રિચીના રામજીનગર કે ખૂબ જ ઇનફેમસ એરિયા છે કે જ્યાં આ પ્રકારના કારની કેબિનમાંથી કારમાંના કાચ તોડીને અને ધ્યાન ચૂકવીને ચોરી કરતી ગેંગ સક્રિય છે એવી બાતમી મળેલ અને એના માણસો અહીંયા આવીને રહેલા છે. એને ચેક કરતા એમની પાસેથી અલગ અલગ લેપટોપ, આઈફોન, ટેબ્લેટ્સ તમામ વસ્તુઓ મળી આવેલ છે. ટોટલ 12 વ્યક્તિઓને અરેસ્ટ કરવામાં આવ્યા છે અને 25 જેટલા ગુનાઓ, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર અને ગોવાના ગુનાઓ છે, એ ડિટેક્ટ થયા છે. આની અંદર 15 ગુનાઓ રજીસ્ટર થયા છે. ટોટલ 11 જેટલા લેપટોપ, સેમસંગનું ટેબ્લેટ, 17 જેટલા મોબાઈલ ફોન્સ, અને સોના ચાંદીની વસ્તુઓ અમે લોકોએ લેપટોપ, મોબાઈલ ફોન અને સોના ચાંદીની અલગ અલગ વસ્તુઓ એમ કરીને 10 લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે. આ રામજીનગર જે વિસ્તાર છે એ આખો વિસ્તાર છે એ ઇનફેમસ છે. ત્યાંના લોકો દેશના અલગ અલગ વિસ્તારોમાં જઈને કાચ બંધ હોય કારનો તો એને ગિલોલથી તોડીને એમાંથી ચોરી કરવાની પ્રવૃત્તિઓ ધરાવે છે. સાથે સાથે કોઈ વ્યક્તિ કારમાં બેઠા હોય એને કે તમારી પૈસા પડી ગયા છે એવી રીતના નજર ચૂકવીને બીજો ઈસમ આવીને ત્યાંથી લેપટોપ કાં તો કારમાં રહેલી જે કિંમતી ચીજ વસ્તુ હોય એ ચોરી કરી અને સેરવી લેવાની એવી આ લોકોની એમો છે. અને આ એક ફેમસ ગેંગ છે જેનો જે મેઇન લીડર છે જગન કરીને છે, જગન શેરવે. આ આખી ગેંગ જે છે એ પ્રોપર ઓર્ગેનાઇઝ વેમાં ઓપરેટ કરે છે. અત્યારે છેલ્લે એ લોકો શિરડીમાં પણ બહુ મોટી સંખ્યામાં ચોરીઓ કરીને આવેલા છે. આ ઉપરાંત છેલ્લે જ્યારે અનંત અંબાણીનું જામનગરમાં પ્રી વેડિંગ હતું એની અંદર પણ આ ગેંગ ત્યાં હાજર રહેલી, પરંતુ સિક્યુરિટીના કારણે ચોરી કરવામાં એમને સફળતા નહીં મળેલી. પરંતુ ત્યારબાદ એ જ વિસ્તારમાં એમણે રાજકોટમાં અને આ આસપાસના વિસ્તારોમાં આ પ્રકારની એમોથી લેપટોપની અને મોબાઈલની ચોરીઓ કરેલી છે.
વડોદરામાં કેટલા ગુના કરેલા છે અને
રાવપુરા, અકોટા, ગોરવા વિસ્તારોમાં 5 જેટલા ગુનાઓ આચરેલા છે અને હાલમાં આ ગેંગને અરેસ્ટ કરીને કાયદેસરની આગળની કાર્યવાહી કરીને અમે જે આ મુદ્દામાલ જપ્ત કર્યો છે એ તો અમે પરત અપાવીશું જ, પરંતુ આ સાથે સાથે આ લોકોની મુવમેન્ટના આધારે બીજી પણ કોઈ ગુનાઓ ડિટેક્ટ થાય છે કે નહીં એની પણ તપાસ કરીશું.
અગાઉ આ આરોપીઓ વિરુદ્ધ કોઈ ગુનાઓ નોંધાયેલા છે? હિસ્ટ્રી શું છે આરોપીઓ?
આરોપીઓની આપણે ગુનાહિત ઇતિહાસ જોઈએ તો એનો જે મુખ્ય સૂત્રધાર છે જગન બાલસુબ્રમણ્યમ, એના વિરુદ્ધમાં વાપી, અમદાવાદ, પુણે, શિરડી અલગ અલગ જગ્યાએ એણે ચોરીઓ કરેલી છે અને અગાઉ એ અમદાવાદ, જામનગર, રાજકોટ, દિલ્હી, નાગપુર, મુંબઈ અને આંધ્રપ્રદેશમાં ચોરી અને લૂંટના ગુનાઓમાં પકડાયેલો છે. આરોપી ગોવર્ધન શેરવે જે છે એ મૈસૂરના નરસિંહમ પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનાઓમાં પકડાયેલો છે. સેન્દિલ બદી છે એ પણ બેંગ્લોરના વિલ્સન ગાર્ડન પોલીસ સ્ટેશનમાં અને તામિલનાડુના ડિંડીગોલ અને ઓરિસ્સાના ખારબેલનગર પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનામાં પકડાયેલ છે. એ જ પ્રમાણે મોહન મનકીમ છે એ રાજસ્થાનના જયપુર સિટીમાં ચોરીના ગુનામાં પકડાયેલ છે. ઉદયકુમાર શાંતકુમાર શેરવે એ બેંગ્લોર સિટીમાં કોરોમંગલમ પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનામાં પકડાયેલ છે. વિઘ્નેશ્વર ચંદ્રશેખર છે એ પણ તિરુચિરાપલ્લી અને નાગપુર શહેરમાં ચોરી અને સાથે સાથે એનડીપીએસના ગુનામાં પણ પકડાયેલો છે. અય્યપ્પન શાંતકુમાર શેરવે છે એ તિરુચિરાપલ્લીમાં 3 ચોરીના ગુનાઓમાં પકડાયેલા છે. આ જેટલા પણ આરોપીઓ છે એમની તમામની અંદર એક ટેકનિકલ અને ઉચ્ચ શિક્ષણ ધરાવતો એન્જિનિયર પણ છે કે જે આને આ ઇન્સ્ટ્રુમેન્ટ ચોર્યા પછી એની અંદર ટેકનિકલ સ્પેર પાર્ટ્સ કેવી રીતના અલગ કરવા, એના આઈએમઈઆઈ કેવી રીતના ચેન્જ કરવા એના એક્સપર્ટ છે અને એ પોતે બી મિકેનિકલ થયેલો છે. તો આ પ્રકારના ઉચ્ચ શિક્ષિત લોકો પણ આ ગેંગમાં સામેલ છે.